Hello everyone, good morning, Jai Shri Krishna, Jai Dwarkadhish. So welcome to our another vlog. મારું માથું ને બધું બગડેલું છે, કેમ કે રાતે અમે સાડા પાંચ વાગે સૂતા અને અત્યારે દસ વાગે ઉઠી ગયા. તો મેકઅપ પણ હમણાં જ મેં રિમૂવ કર્યું છે રાતનું. તો બસ આજે છે વેડિંગ ડે, તો આજે આખો દિવસ અમે જો રાત્રે છે એટલે આખા દિવસ દરમિયાન જે પણ હશે ફંક્શન, નાના નાના રીતિ રિવાજો હોય જે લગ્ન પહેલાં કરવાના હોય, તો એ હું તમારી સાથે શેર કરીશ. તો બધા બની રહેજો અમારા વ્લોગમાં અને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. છે સવારના પાંચ અને આ ગિફ્ટ આવ્યું હતું મને, તો એ ખોલી નાખીએ, કેમ કે મારે રહેવાતું નથી, નીંદર નહીં આવે એના વગર.
એટલે અમને આવે છે નીંદર, મને ના લેતી વ્લોગમાં બાજુમાં હુતી હતી.
આમ પણ લખેલું છે મનીષા.
મનીષાએ ગિફ્ટ આપ્યું.
પીયુ સુઈ ગઈ ચાય જરાય વાત જોઈ નહીં અમારી.
મનીષા બ્લોગ જોતી હોય તો thank you.
પીયુને ફેમસ કરી દીધું. મારે ફેમસ થવું તો કેટલું ઓલું કરે છે.
તો કાને
થોડું થોડું કઈ છે.
થોડું થોડું છે.
ઓલું છે ડિનર સેટ, ડિનર સેટ કા ઘડિયાળ હોય, ઘડિયાળ છે, ઘડિયાળ ઘડિયાળ અહીંથી ખોલું.
એવું છે કહે. ઘડિયાળ ઘડિયાળ જેવું લાગે. સારું બેડરૂમમાં લે સમય સારો સમય આવે એમ.
Write your own time.
કેમ છે? ઓલો ઓલો તો
આય આય સેલો ટેપ મારે હતી, સેલો ટેપ. આ ઈને દઈ દે અલા, આ કાઢીને દઈ દે. હવે હવે તો ગમતું
જલ્દી આમાંથી જોવું છે ને તો.
સરસ જ છે.
અરે વાહ, રાખવાની સજે હો.
રાધે લખેલું છે, સરસ જ છે પીયું.
રાધે કૃષ્ણ વાળી વોચ છે.
રાધે લખેલું.
Thank you Manisha. Hi, હાલો હાલો. તો અત્યારે થોડોક ટાઈમ હતો એટલે મેં નેલ આર્ટ કરી લીધા. આજે મારા વેડિંગના મેરેજના નેલ આર્ટ કરવાના હતા, પણ મારું આઉટફિટ તો આખું મરૂન કલરનું છે, બટ મરૂન ના કરવું હતું મારે, એટલે મેં પીચ ઉપર આજે કર્યા, થોડાક લાઇટ કર્યા જેથી સારો એવો દેખાવ આવે. તો જો આવા નેલ આર્ટ છે આજે. તો હવે છે ને અમારે નવડાવવાની રસમ હોય લગ્ન એટલે કે મેરેજના દિવસે છે ને ચાર જણા, ચાર લેડીઝ હોય એ નવડાવે, તો ફળિયામાં જે માંડવો હોય એના નીચે. તો ચાલો એ રસમ અત્યારે કરવાની છે, તો બધા બની રહેજો અમારા બ્લોગ. સો બસ જો અમારી રસમો છે એ બધી સ્ટાર્ટ થઈ ગઈ છે, કેમ કે આજે લગ્ન છે રાત્રે, તો આજે આખા દિવસ દરમિયાન જે જે રસમ હોય એ બધી પૂરી કરવાની છે. તો આમાં છે ને આ રસમમાં એવું હોય કે ચાર લેડીઝ છે એ મને ત્યાં લગ્નના દિવસે ફરીથી પીઠી કરે અને બીજું બધું છે એ તમે અત્યારે જોશો કે કઈ કઈ રીતે શું કરવાનું હોય. અને પછી મારે આંખ બંધ કરીને અંદર દર્શન કરવા જવાના હોય અને પછી કોઈ પણ એક લેડીઝનું મોઢું જોવાનું હોય. તો આ બધું તમને આ બ્લોગમાં જોવા મળશે. તો ચાલો બની રહેજો તમે અમારા બ્લોગમાં, અને જો હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
ને ટુવાલ આજા રાખો પેલા છોકરીને કે ટુવાલ
ઉભા રહ્યો, ઉભા રહ્યો, પેલા એને આ મૂકી દે પેલા. હવે પેલા લગાડી દે.
સૂકું છે, નાખવું છે એમાં પાણી?
સુકાઈ ગઈ.
બાજુમાં
લગાડે હાથીને. એક હાથનું લગાડે બાઈને.
આજે બાર રાતની એમને
પછી
બહુ વાર છે.
ચાલો જરા જરા ચારે લગાડ લેવો, પછી મામી ઓલું કરે.
બે હાથ આમ લગાડે, બે કઈ આમ લગાડે હાથમાં, એને એમ કરવું. આમ કર દે, કર દે.
કરવા દે ને બિચારીને તો.
તમે પીઠીનું કર્યું નહીં ને અમારે તો છોકરીઓ
કર્યું યા મંદિરે કર્યું.
હા, મદદ કરે.
ફોટાને પાયરા તું બધું કર્યું.
ત્યાં બંને જ કરે છે.
છોકરાને ઓલા ઓલામાં જોયું કોણ ભાઈ, કોણ પેલા લગ્ન થયા?
કાકાના છોકરાના બેના થયા, પછી અમારા સુનિલના દીકરાને થયા ને, ફૂઈના દીકરો
તો ઓલો એક તો બોટમાં બેહાડીને કે ઉતારીશ.
ઈ મારા બોટમાં બેઠા હતા.
આમ આમ ચાર વાળે જ કરવાનું, પછી
ચા આમાં આમાં કરી દેવાનું ને ઉમરે એમ જ આ બે.
પીઠી ચોર કા બોલ બોલો ને.
પીઠી રે જાગલ નહીં
ચાલો ધીરે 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 નાખી કરીને.
હા, પછી માથામાં કાઢવું. ખાલી આમ આમ પોતે એમ એમ કરો ને તો એક
હા, એમ અડાડાય છે.
હવે આના શું કટકા કરવા?
હા, એના કટકા કરી નાખો. માથે ઉડાડી દેવાનો.
પછી
આ કર્યું હતું ને ઓલા
નાવા જાય ને ઓલામાં દીવો કરી લેજે.
એમાં મેં કે કંકુ કરતા જ.
હા, બોલી બોલી લે, ઘી નાખી.
ઘી વધારે નાખજે ક્યાં?
નાખી દે ભાઈ, નાખી દે, નાખી દે.
લીંબુ નાખી જ દે.
આખું નાખી.
હા હા, એમ જ હોય, નાખી નવડાવવાની જ હોય આપણે.
હાલ. એ તો પછી નાખી દે અંદર નાખ દે, પાણી નાખ.
પાણી નાખો ને.
આખું બંધ રાખ.
ખોલતી જ નહીં આમ. મને છે મને આખી આની આ નવડાવી દીધી હતી એટલે છે ને અંદર આપણે પાણી જ નાખવું પડે.
હા, ચોખ્ખું થાય ને નાખવું. થોડા જોઈ છોકરીના વાળ થોડા જોઈ, હાથ પગ ધોઈ દે ભાઈ એને ત્યાં, આ નીકળીને ત્યાં.
અંદર પાણી નાખી દે લા.
હા, હાથ પગ ધોઈ દે, નાખી જાય પાણી નાખ.
અલે આ રૂમાલ તારા માંગીને ત્યાં.
નાખ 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 નાખ.
આમ કે માથું ચડવા દે.
ના કરી દે.
એ નહીં, આમ નારિયેળ
હા,
બસ.
પાણી કાઢ નાખ ભાઈ, આ આ ચહેરામાંથી આમ કાઢ નાખ. બા ટુવાલમાં મૂકી લે.
હમણાં ટુવાલ ઓઢીને બેસી જા.
આ જોવે હવે.
હા, ઈ ભરી રહ્યું બધું.
આ પ્લાસ્ટિક ના વાટકા મૂકી ક્યાં વયા ગયા?
લઈ લઈને બીજા.
જાગ્યો રે જાગ્યો રે ચાંદલડા
હવે શું કરે? મનન કરવું.
લઈ લે ભાઈ, કો બોલે.
તેને આમ હાથ રાખા. દીદી, આમ આવી જાઓ ને, અહીંયા આવી જાઓ.
કેમ રખાય નારિયેળ?
આ ઓલું કરેલું છે, નથી કર્યું, વાંધો નહીં.
રૂમાલ સાટા એક એક મૂકી દેવાનું.
લાવો. ચોથો વાટકો લાવો, લાવો.
અહીં મૂકીશ.
દઈ દઈ દે બધા. અલા.
ખાઈ જ જાય. આંખ નથી ખોલવાની. આંખ ખોલતી જ નહીં.
ખોટું આ ચૂંટવા જઈને બેહી જજે.
મેં નથી આવ્યો એટલે રીતિ બેસી ત્યાં.
એ હાલે હે હવે.
હાલે.
ના, ભલે ના લાવ્યું.
હાલે, એવું કઈ ના હોય, મને આવું આપણે નવડાવી તો ખરી.
મેં નથી નાહ્યું.
એ હાલે.
ત્યાં મોઢું જોવું છે.
ખાલી મોઢું જ જોવાનું છે.
ખાલી મોઢું જોવાનું છે, સાચું છે, ખોટું કેવું છે કઈ.
મોઢું નથી.
મમ્મા, તો તારી બધીમાં પાણી રહ્યું.
ખોલ નહીં જોવાય.
પાણી રહ્યું.
લે, મૂકી લેવું.
હા, તો મને બાકી છે.
પછી તમે લઈ લો ને, પછી ચાંદલા રાત કરી લેવું ચારે ચારે.
મમ્મા, દીદી ભીંજાઈ ગઈ તો કપડા બધે.
ભૂરી કરે ચાંદલા રાખે બેસો.
એ નહીં ના હોય. હવે વારી લેવો એ. મૂકી દે ને. માટલા મોઢું જોઈ લેજે, જો કૂવો ના આવે.
બસ, તો આ તમારા લગ્ન દિવસના જે રીતિ રિવાજો હોય તે. તો બસ, આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.
હા, એમાં જો હે બસ.
બાય બાય બધાને.
ને એ બી ઓલો પણ આગળ મૂકી દે, એ બે પછી એક બાજુ એક એક સાચું ખોટું એમ.